જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું Raju Mori. હું વિરમગામની જનતાને એક વાત કહેવા માગું છું અને વિરમગામના હોદ્દેદારોને પણ એક મારા વિડીયોના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે વિરમગામમાં દર વર્ષે સાતમ આઠમનો મેળો એક વિરમગામની એકસો ને બ્યાસી ગામની જનતાનો એક લોકમેળો છે. ત્યાંથી હજારો લોકો મેળાને માણવા માટે આવતા હોય છે, પણ ખબર નહીં કે આ ત્રણ ચાર વર્ષથી મેળાને શું ગ્રહણ લાગ્યું છે. હવે ભાજપવાળાઓની મ્યુનિસિપાલિટી હોય કે એમએલએ હોય, એમની અંદરો અંદરના ઝઘડાના હિસાબે વિરમગામની જનતાનો શું વાંક? વિરમગામની જનતાના મનોરંજનને પણ આ લોકો ખાઈ રહ્યા છે. વિરમગામની જનતાને આ મેળાનો આનંદ છીનવી રહ્યા છે, કારણ કે મેળાની પહેલાં પૂર્વ તૈયારી પાંચ દિવસ પહેલાં નહીં પંદર દિવસ પહેલાં ચકડોળો ચાલુ થઈ જતા હતા અને પછી પણ પાંચ દિવસ ચાલતા હતા. પણ હમણાં છેલ્લા ત્રણ દિવસ ત્રણ વર્ષથી સોરી ત્રણ વર્ષથી મેળાને મંજૂરી સાતમની રાત સુધી અપાતી નથી. લોકો બહારથી ભાડા ખર્ચીને સ્પેશિયલ મેળા કરવા આવે છે અને નિરાશ થઈને પાછા જાય છે. હવે મ્યુનિસિપાલિટીવાળા એવું બહાનું કાઢે છે કે મેળામાં સેફ્ટી નથી લીધી. સેફ્ટી આપવાની જવાબદારી જ્યારે તમે મંજૂરી આપી હતી ત્યારે તમારે પણ સેફ્ટી તમારે જ આપવાની હોય છે, સેફ્ટીની મંજૂરી પણ, અને તમારે જ ચકાસણી કરવાની હોય છે. તો તમે ક્યાં ગયા હતા? હવે તમે છેલ્લી ઘડીએ એમની પાસે સેફ્ટી માગી અને તમે મેળો ચાલુ નથી થવા દેતા, તમે ચકડોળો ચાલુ નથી થવા દેતા. એનો મતલબ કે કારણ શું? જનતા તમારી પાસે આનો જવાબ માંગે છે. તમને અહીંયા સેફ્ટી જોઈએ છે, તમને વિરમગામના ખાડામાં વિરમગામની જનતા ઊંધા માથે પટકાય ત્યાં તમને સેફ્ટી નથી જોઈતી. વિરમગામની જનતાને ઉભરાતી ગટરો રોજ સવારે, એમાં તમને સેફ્ટી નથી જોતી. ઉભરાતી ગટરોમાં પીવાના પાણીમાં ગટરોનું ગંદુ પાણી આવે, તમને ત્યાં જનતાની સેફ્ટી નથી બતાતી. વિરમગામ ફરતી ખુલ્લી ગટર, જે ગંદકીનું સામ્રાજ્ય, આવું ગુજરાતમાં કોઈ નગર નથી એવું નગર તમે બનાવી દીધું, ત્યાં તમને સેફ્ટી નથી બતાતી.
આપણું મુનસર તળાવ જે આપણા વિરમગામ ગુજરાત નહીં પણ આખા દેશનું જે ઐતિહાસિક તળાવ છે, એની જાળવણી કરવાને બદલે વિરમગામને ગંદુ તળાવ બનાવી દીધું છે, જેના ફરતા રહીશો એની દુર્ગંધથી અત્યારે વિરમગામની અંદર પણ એની દુર્ગંધ આવે છે, રહી નથી શકતા. ત્યાં તમને સેફટી નથી બતાતી. આ તમારી નાકામી છે, એટલે તમે આને ઢાંકવા માટે પબ્લિકને બાનમાં લઈ રહ્યા છો. પણ આ વસ્તુ વ્યાજબી નથી. હું હાર્દિકભાઈ પટેલ, જે તમે એમએલએ છો, તમને પણ વિનંતી કરું છું કે તમે અને મ્યુનિસિપાલિટીવાળા સામ સામે બેસીને તમારો ડખો સુલઝાવો, પણ આ જનતાને તમે શા માટે પરેશાન કરી રહ્યા છો? વિરમગામના વેપારીઓનો શું વાંક? કારણ કે હું બે દિવસથી વિરમગામ જઉં છું તો વિરમગામમાં બપોરના સમયે જ્યારે કરફ્યુ લાવ્યો હોય ને એવો માહોલ છે, નહીંતર આઠમથી પાંચ દિવસ પહેલાં વિરમગામમાં હાલવાની પણ જગ્યા નથી હોતી. એના બદલે અત્યારે વિરમગામમાં બપોરના ટાઈમે તો કરફ્યુ જામ્યો હોય એવો માહોલ બતાવી રહ્યો છે. અને તમારી આ ભ્રષ્ટ નીતિ અને તમારા અંદરો અંદરના ડખાને કારણે ત્રણ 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 વર્ષમાં વિરમગામની હજારો પબ્લિક વિરમગામ છોડીને અમદાવાદ રહેવા જતી રહી છે, ફક્ત ને ફક્ત તમારા આ ગંદા રાજનીતિના પાપના કારણે. અમે સત્ય કહીએ છીએ એટલે અમે જનતાની અમે જનતાની સેફટી માટે સારું છે તમે માંગો છો, અમે ના નથી કહેતા, પણ આના માટે તમારે અગમચેતી કરી લેવી જોઈએ. આ એક લોકમેળો છે અને લોકમેળાને માણવા લોકો, કારણ કે તમે વિરમગામની અંદર ક્યાંય નથી બગીચા સારા, ક્યાંય નથી લોકોને રમવા માટેનું સાધન, ક્યાંય નથી ક્રિકેટનું ગ્રાઉન્ડ, ક્યાંય નથી લોકોને રમતગમતના સાધન. તમે ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચારો કરી અને વિરમગામને બદતરમાં બદતર ગંદુ વિરમગામ બનાવી દીધું છે. તો મહેરબાની કરીને હવે વિરમગામની દયા ખાઓ, નહીતર પબ્લિક તમને જવાબ જરૂર આપશે. જય હિન્દ, જય ભારત.